જો હેડ્યા છો.
અરે શકન, આ દુનિયા છોડીને જતું રહેવું છે. અલ્યા દુનિયા ચો ગોમ છોડીને જતું રહેવું છે હવે.
અરે તમે જે પહેલા બોલ્યા ને એ રહ્યું સાચું. જો આવી ગરમીના પી પી રખડશો ને તો આ દુનિયા છોડીને જતા રહો.
પીવા નહીં જાતો ને જઉં છું નોકરી ડીસા.
ચમ ડીસા લ્યા ભાઈ, ચમ ડીસા?
હા, બરફના કારખાનામાં જઉં છું નોકરી કરવા.
હું પગાર કર્યો છે?
પગાર તો પચીસો રૂપિયા.
એટલે એ મૂર્ખા, પચીસો રૂપિયામાં અહીંથી ડીસા જવરાય?
એટલે હું મૂર્ખો નહીં કે હું ગોડો નહીં કે હું કોઈ ચકરી નહીં.
હા
ઓએ પચીસો રૂપિયા હોમું નહીં જોયું મેં, આ ગરમી હોમું જોયું છે. આ તાપ કેવો પડે છે. એટલે ખરા બપોરના બરફની લાદી પર હુઈ જા ની તો રાહત રહે.
હા, એ હાચું હો બાપુજી, એ હારું ગોત્યું છે તમે.
હા, તાણી ઠંડકમાં રહીને પચીસો રૂપિયા લેવાના જ છે કે આપણે તો.
મારે એ હાચું, પણ મારી જગ્યાઓ સેટિંગ કરજો કે.
તમારી જગ્યા છે
અરે મારા શરીર ભારે છે ને, કદાચ આવવાનું અટક આવી જાય ને તો જતો રહ્યો.
એટલે તો કઉ છું કે તમારી જગ્યા છે એક જગ્યાએ મોહાણામાં.
ચોકણ હમ તો હમું તો નહીં બોલો એમ ને,
નોકરીની વાત આવી એટલે જગ્યા કરવી હોય ને.
એટલે હાથથી એ જતું રહેવું છે
ના, ખાલી આ બે ત્રણ મહિના પિસ્તાળીસ ડિગ્રી છે ને એટલી ગળા જ.
એવું છે એમ?
હા
તો તો તમે બચી ગયા હો.
તાણી
હારું તાર જો સુખ શાંતિ.
અમારે ખગે કોન્ટેક્ટ કરી આલ્યો છે.
એવું ચિયા
એ તો નોમ ના લેવાય.
હારું હેડો તાન જો તમે.
મરી ગયા મરી ગયા ગરમીના.
અલ્યા એ ફૂમતા કાકા, લૂ લાગશે ને તો મરી જાહો લ્યા.
અલ્યા તાપના મરી જાય એના કરતા તો સારું છે કે.
અરે ફૂમતા, મને ખબર છે તાપ પડે છે, પણ આવી રીતના ના નવાય.
પણ શું કરું તો ધપવાનો જ નહીં તાણી.
અરે ચોક સોયલા ઘડીક બેહો.
અરે સોયલે ધપ નહીં થાતી ભૂપતજી, શું કરવાનું?
ફૂમતા કાકા, વાત તો તમારી સાચી છે, આજની ગરમી તો ખતરનાક છે.
પલાળ્યું
પિસ્તાલીસ ડિગ્રી છે, પિસ્તાલીસ ડિગ્રી તાણે.
પિસ્તાલીસ ડિગ્રી તો પછી જોજો યાર, ઘરમાં ઊભું રહેવરાય.
ખરેખર આવવાનું તો ફૂમતા કાકા છે ને, ઢાઢું એમ પોણી હોય અને એવા હોજમાં પડી રહેવાનું હોય ને તો મજા આવે.
હે હા ભૂપતજી, અત્યારે તો કુંડી અને પાણી મારું બધું ગરમ થઈ ગયા હોય, પણ ચોક ટાટું એમ બરફ જેવું પાણી હોય ને તો ખરેખર આપણે બે જણા પડ્યા ના કોઈ.
ખરેખર ફૂમતા કાકા, ઊણની ગરમીમાં તો જો મારા જોડે રૂપિયા હોત ને તો ઘરમાં ચાર એસી ફિટ કરાવોત,
હે એ તો પછી છે અને તને શું કરવાનું યાર?
પણ રૂપિયા નહીં, શું કરવાનું હવે?
હા પલળ્યું તમારે?
ફૂમતા કાકા, એક કામ કરશે આપણે સ્વિમિંગ પુલમાં જતા રહે ને આવા.
હે સ્વિમિંગ પુલમાં તો ભાડું જેટલું લે યાર,
હા, ભાડું હોય એ ત્રણસો ચારસો રૂપિયા લેશે એક જણાનું.
તાણી પછી અહીં એક કલાક બે કલાક.
હા, એ હાથું તા કરવું શું?
હા કશું નહીં યાર, આપણે તો યાર ખરેખર આપણી તો કોઈ જિંદગી છે, આ તાપમાં તાપમાં મરી જવાના છો.
એ ફૂમતા કાકા, એક આઈડિયા આવ્યો છે જબરજસ્ત, પણ તમારે તૈયાર થવું પડે.
હે શું આવ્યો છે? હું તો તૈયાર છું પણ આઈડિયા તો કહો.
વાપરો તાણે.
હે વાહ રે વાહ ભૂપતજી, ખરેખર યાર જોરદાર આઈડિયા તમે લાયા છો હો.
ફૂમતા કાકા મજા આવી જાય મજા.
આઈડિયા તો યાર તમારી હારી છે, પણ આજુ બધું રાખશે તો કણ
અરે એ જગ્યા છે વાઘુજીના ઘેર.
ચોકણ વાઘુજી ના આઈએ.
ઓવે
હવે હેરો ઈકણ બે હવાઈ દેતો નહીં તો યાર હારું આયોજન તો આથી કરવા દે ઈકણ
વાઘુજી વાયકણ સીધ ની તો કોણ ના પાડશે?
ચોકણ જોવા છે
એ જતા રહ્યા ડીસા.
ડીસા
ઓવે નોકરી જતા રહ્યા તો.
નોકરી જતો રહ્યો એમ પડતીના દાડા આયા છે એટલે.
ઓવે પડતીના દાડા એના નહીં, પડતીના દાડા તો આપણા છે.
કેમ
એ તો બચી જાય એમ કશું નહીં થાય.
કેમ એટલે
એવી જગ્યાએ નોકરી મળી છે.
એવી તો શું નોકરી મળી યાર?
અરે બરફના કારખાનામાં છે.
ઓહ તારી કામ જો કેવું મગજ મારવડ છે વાપર્યું છે, મને જોરદાર વાપર્યું યાર.
અને કે ત્રણ મહિને સિવાય પાછું નહીં આપવું. જાણી આ ગરમી જાય તાણી ઘેર આવવું છે.
કશો વાંધો નહીં, એનું એકન જલસા કરશે ને આપણે એકન જલસા કરશે.
હવે ફૂમતા કાકા મારી વાત સાંભળો, તમે તો બજાર અને બરફ અને ટેન્કર નું સેટિંગ કરી દો, એટલી ગળા હું એકન બધું તૈયાર કરીને રાખું. શું કીધું?
બરાબર, સારું સારું, કશો હું જઈને આવું ફટાફટ લઈને.
જો હાડો જલ્દી તમે. હા હા જો.
પણ આવો ને આવો.
અરે જો ને અત્યારે ગરમી છે, કોઈને ખબર ના પડે.
એ તો ચાલે નહીં કોઈ.
ડાયરેક્ટ વાઘુજીને ઘેર લઈને આવજો.
સારું.
એ વગાડશો લ્યા.
હા હરીભાઈ,
સાઈડ મારો, સાઈડ મારો.
ચમ સાઈડ મોરો એટલે?
એટલે મારા વગર મોસો ઢાળવો છે.
અરે મુએ મોસો ઢાળીને ઊંઘવા જાય છું વાયકણ.
હા, પણ તમે કાયમ જોકણ મોસો ઢાળો છો ઈકણ ઢાળો, આ જગ્યા મારી છે.
મારે આજ વાયકણ જ ઊંઘવું છે.
એટલે શું?
થોડા હરીભાઈ સાઈડમાં રહો ને યાર, આ મોસો સાઈડમાં રાખો ને, ઊંઘતે નહીં ફાવતું મને.
એટલે ખેગારજી,
અરે વાયરો નહીં હેરતો યાર.
એટલે હું શું કહું છું કે આ જગ્યા મારી છે ને વાયકણ કાયમ મોસો હું ઢાળું છું એમ કહું છું હું.
આ જગ્યા તમારા બાની નહીં અને તમારા બાની જગ્યા હોત નહીં તોય હું જ ઊંઘો તોય કણ.
બાવથી બોલવાનું નહીં આવતું, મને ખબર છે કે મારા બાની જગ્યા નહીં હોય કણ. ખેગાર વાયકણ હું ઊંઘું છું એટલે હું જ ઊંઘો.
હું જ ઊંઘો વાયકણ.
એવું છે એમ?
હા, અરે વાયકણ જ ઊંઘવું છે.
વાયકણ જ ઊંઘું છે? તારામાં તાકાત હોય તો ઊંઘીને બતાય હેડ.
એ આ ઊંઝા મારા ઓછા ગરમી કેવી કરે છે
ગરમી એમ ને
તો શું છે? ઓ સોરી હરીભાઈ,
મારા હોમે આય તું, મારા હોમે આય તું.
શું છે?
ખેગાર ખેગાર માપે ખેગાર, હમણાં જોયા જેવું થાય લે વાયકણ.
અલે પણ તમારા ઘેર જેમ પડો કે યાર,
આ તું એ તારા ઘરમાં જઈને મારી ગઈ વાયકણ શું કરાવ આવે છે?
મારે વાયકણ મરવું છે. હેડો વહીથી,
આ બંગલો હળગાવા માટે બનાવ્યો છે તે?
હેડો વહીથી.
ઓ કાકાજી,
શું આદર્યું છે બધું?
આ એટલે નવા નવા નાટક કરે છે ચમ.
મફુજી, આ કાલ મોટો વાયકણ ઊંઘવા આવ્યો છે.
હેડો ઠીક આયો છું ઊંઘવા માટે.
તારા ઘેર જઈને પડે.
અરે નહીં જાવ યાર.
અરે વાયકણ તો નહીં ઊંઘવા દઉં તાણ.
અરે વાયકણ જ ઊંઘ્યો.
શાંતિ રાખો, શાંતિ રાખો.
અરે ઊંઘીને બતાય.
શું વાતમાં છે?
અરે મફુજી ઊંઘવા ના પાડે છે ચમ વાયકણ તો.
એવું છે? એટલે તમે બે જણા એકણ ઊંઘવા માટે આયા છો?
હા
એવું છે? તમારા બે જણાનું અહીંથી ખાટલા લઈને નીકળી જવું પડશે ને ઘર ભેળું થઈ જવું પડશે. હેડો, બે જણા ના હોય અહીંથી.
ચામ
ચમ
હા, ચમ એમ?
ચામ. હા શું
આ તમે શું કહેતા હતા? આ ગણધો કાપવા માટે તમે શું કહેતા હતા? કો મને? હે, ક્યાં ગણધો કાપી નાખો, નાડા છે.
હવે કહેતા તા તાણી કહેતા તા વળી હાલ શું છે?
હા, આર્યું ઝાડ તમે કપાવા તૈયાર થઈ ગયા હતા અને વિરોધ કરતા હતા, તો પછી તમે સોયલા ખાટલો લઈને કેમ આયા છો?
હાલ તો ઊંઘવા દો અમન.
ગર
વાયકાણ આવવાનો તમારો અધિકાર નહીં.
અરે મફુજી, જેવી ગરમી પડે છે ઘરમાં ઊભું નહીં ટકાતું, તેમાં ઘરજાના સોય લઈને ઊંઘે છે.
તો પછી એ દાડે બોલવામાં તમારે ભોન રાખવી પડે કે ગરમી પડશે ને આ ઝાડ ગમે ત્યારે મધરે આવશે, ઈર્યો આશરો આપણને આલશે.
વાત તો સાચી છે પણ હવે જે થઈ ગયું થઈ ગયું હવે.
ના ભાઈ ના, તમને વીતશે ને તાણે તમને ખબર પડશે, તાણે તમે ઝાડની કદર કરશો. આ તમારા જેવા મૂર્ખા ઝાડ કાપી નાખે છે ને એના કારણે જ આ ગરમી પડે છે. હેડો, બે જણા ખાટલા લઈ જવો અહીંથી.
હવે ઊંઘવા જો કે મફુજી કુલર બગડ્યું છે.
વાભળો મારી વાત કે આપણા ગામના શેમાળામાં કેરડા ઘણા છે, કેરડાના સોયલા હુઈ રહ્યો તો હેડો, એટલે ખબર પડે તમને, ભોન થાય કે સોયલો સૂચિત છે ને ઝાડ સૂચિત છે. હેડો, બે જણા ના હોવાયથી.
હેડ ને લે યાર.
હેડ ઉપાડ ઉપાડ હેડ.
કુલર રાખતો નહીં ભિખારી ઘરમાં.
આ તે હું ભિખારી છું, તું તો નહીં કે તું ઘરમાં એસી નાસકી હળગાઈ ગઈ.
તે માર તો એસી નહીં, ખાલી કુલર છે બે પંખા છે.
આ તો ચાલુ કરી નીકળ પડી ગઈ હોય કણ શું કરવા વિડિયો આવી છે તાણી.
આ તે હું તો પડી રહ્યો મારા ઘેર.
જા
સોના મોના અભળો મારી વાત, તમારે લડવાનું ઝઘડવાનું મટી જાય. તમારા ઘેર ઝાડ વાવો બબી અને સોયલા હુઈ રહ્યો ઘરના સોયલે.
વાત સાચી છે.
ઉપડો હેડો ભાઈ, હવે ખેગાર માપે
આમ ખેગારજી, અત્યારે તો નસરીમ ઝાડ મળે છે ને, એટલે તરત લાઈન તમે સોંપશો ને તો તરત તમને સોયલો આલશે ખાટલાનો.
હા
એવડા એવડા ઝાડ મળે છે.
ના ઝાડ તો ઝાડ તો લાભ જ છે હવે અને બે વાવ છે.
આ એટલે ઝાડ વાવો એટલે ખબર પડે. આજ ખબર ના પડી ગઈ તમને?
વાત સાચી હો.
હેડો, ખાટલો ઉઠાવો.
હેડો.
બસ હવે
મફુજી, મારે કુલર બગડ્યું છે, આ તો તારી ખાલી હોય ઊંઘું.
હા, આજનો દાડો ની એક મિનિટે નહીં.
અરે આવું શું કરો છો યાર?
ના ભાઈ ના, મારે તમે બે જણા હરખા છો, એકે વાલો નહીં ને એકે અળખાણો નહીં.
અરે ઝાડનું છે. અરે ઈયન તો કુલર હશે ને પંખો હશે ને ધાબા વાળું ઘર હશે. મફુજી, હું ખરેખર ઘરમાં ઊભો નહીં ટકાતું, મારાથી મરી જાય આવી ગરમીનો.
એવું છે?
હવે આજનો દાડી ખાલી જીવ બાળો.
આર્યું મારું વાગણું છે, હવે કંટાળો મોસો. હેડો, ઊંઘો વાયકણ.
અરે પણ આ તો હોમાજીનું.
ના ના, તે દાડે તમે કૂદકા મારી મારીને કહેતા હતા મને, આ તો હું ખરણો તાણે આ ઝાડ રહ્યું છે, નકર ઝાડ ના રહેવા દો તમે.
અરે મફુજી, ભૂલ થઈ ગઈ મારી. હવે જિંદગીમાં કોઈ દાડો ઝાડ કાપવાની વાત હું નહીં કરું બસ. અને તમારી નજર અમે એકની જગ્યાએ દસ ઝાડ હું આવ્યો.
દસ ઝાડ વાવશો?
ઓવે
હા, તમારા ઓગણે દસ ઝાડ વાવો ને દાડે તમે તાર ખાટલો લઈને વાયકણ આવી જાય, ઊંઘવા જાય હું. એ સિવાય ઊંઘવા જાય નહીં.
હવે ચોકણ જાવું મારે તાણી.
તમારે ચોકણ જાવું એમ? આપણા ઘર ચીડે બાવળિયા ગણાય છે, એ ખાટલો લઈને જતા રહો તો
હારું હારું.
ઉપડો.
એ તો ઝાડ હોય ને વભળો મારી વાત, ઉનાળાનું જ વભરે છે, શિયાળાની સોયલાની જરૂર નહીં હોતી, ઉનાળાની જ હોય છે.
હા, ઓવે
ક્યાં ખાટલા લઈને હંતાણા ને હશે?
હવે ખબર પડી ગઈ મફુજી, હવે ભૂલ ના થાય.
એવું છે?
ઓવે હા.
હાર જો હોય જો.
ફૂમતા કાકા, ખરેખર મજા આવી જાય હો.
જબર મજા આવવાની છે ખરેખર. ભૂપતજી, આ આઈડિયા તમારા મગજમાં આવ્યો તો નથી.
હા, અરે ફૂમતા કાકા, અત્યારે તો બધા આઈડિયા મળી રહેશે.
કોકરા હરખા કરો, કોકરા.
કોકરા તો હરખા થઈ જાય, આ હાદરું હરખું કરવું પડે.
હાજરું તો છે ને એને આપોઆપ હરખું થઈ જાય, પાણી જગ્યામાં થઈ જાય ને કમ્પ્લીટ. એટલે
બરફ કેવો તરસ છે.
એટલે બરાબર તો કરવા માંડ્યો લે.
આગારો હવે ભરાવા દો.
મજા આવી.
જબરદસ્ત ઠંડુ પાણી છે હો ફૂમતાઈ.
એ બાસ્કુજી, જો હેડે મોસો લઈ
આવો ખેગારજી. અરે ખેગારજી, ઘરમાં ટક્કર નહીં જલાતી એટલે પેલા ઘણજો ઊંઘવા જઉં છું.
કણજે ઊંઘવા જશો એમ?
ઓવે.
ઈકણ તો ભલા થઈને જતા જ નહીં.
ચમ
ચમ કે ઈકણ ઊંઘવા માટે તે હું ને હરીભાઈ જબ્બર લડ્યા છે અને મફુજી અમને બે કાઢ્યા બોલીને.
એવું છે એમ?
હા, મફુજી નહીં ઊંઘવા દી તમને હો.
પણ તમે ત્યાં ચો એક જઈને ઝઘડા કરો છો?
અલ્યા ભાઈ, સોયલે ઊંઘવા જ જતા અમે.
આ તે કશો વાંધો નહીં, અમે બીજો સોયલો ભાડ્યો છે અંથી જબર આઈ રહ્યો.
ચોકણ પણ ચોકણ કહો તો ખરા, મારે ઊંઘવા આવું છે ભાઈ, ઘરમાં તો બળી દઉં છું.
એવું છે?
હા, ચોકણ પણ
આ તે મોસો લઈ રહ્યો. અરે માર હંગા છેડો.
એવું એમ?
ઓવે, હરીજી ના કહેતા તમે.
ઉભા રહો. એ હા,
હેલો.
ખરેખર બાપુજી જેવી ગરમી પડે છે નહીં?
અરે ઉભું ટકાતું નહીં,
વાત સાચી હો.
પંખા કોમ હાલતા નહીં, કુલરે કોમ હાલતા નહીં.
અલ્યા ભાઈ, એટલી લૂ આવે છે, ગરમ લાય વાયરા આવે છે પંખા ના કુલર ના બે ના.
અરે પિસ્તાલીસ ડિગ્રી ટેમ્પરેચર છે હાલ.
વાત સાચી હો. હેડો.
હેડો.
ફૂમતા કાકા, આપણે એક હજાર રૂપિયા ખર્ચો કર્યો પણ કોમ કેવું કર્યું, પચાસ હજાર ની એસી જેવું.
પચાસ હજારની એસી હોય ને તો આવો આનંદ ના મળે
હા, એકદમ ઠંડુ.
ખરેખર. પણ તું આઈડિયા લાયો ને જબ્બર લાયો.
ફૂમતા કાકા, આપણે આપણે
હે, આપણે આપણે
એ ભૂમતા કાકા, અલ્યા શું કર્યું તમે?
એ હો અમે ગમે એ કર્યું.
તમે ચમ આયા હમણાં?
ભૂમતા કાકા, એટલે હું તો ઊંઘવા આવ્યો હતો,
એ તો હોઈ જા, હોઈ જા.
હા,
એટલે આમ તો ઊંઘવા આવ્યો હતો, પણ હવે નાહવાની ઈચ્છા થઈ ગઈ છે.
ના રે ભાઈ, અમારે વાકણ નાવાનું મેળ નહીં પડે, ચોખ્ખી વાત છે. હા
અરે ભૂમતા કાકા શાંતિ રાખો કે મારી વાત સાંભળો.
કેમ? હે
હરીભાઈ કદાચ આપણા ખર્ચામાં આપણને ભાગ આવતા હોય તો નાવા દેવા છે. આપણું શું જાય છે? આપણે બે નાવા છે એવા ત્રણ નાવશે.
એ વાત સાચી, વાત સાચી, સાચી સાચી વાત છે.
હા, સમજો ભલા આદમી.
એ ભૂમતા કાકા, નહીં નાવા દેવો એટલે લ્યા અમે ગહારો નહીં વેઠતા લ્યા તમારો લ્યા.
હે
એ ભૂપતજી, અમે ચિયા દાડે ગહારો ના વેઠો કે મન.
હરીભાઈ હાચું.
તને ના નહીં પાડી લે.
મારી
પહેલી વાત તો મન આલીમ બોલતે શીખો.
એ હરીભાઈ મારી વાત તો સાંભળો તમે. તમારે નાવું છે ને તો અમે છે ને આ ઓના માટે એક હજાર રૂપિયા ખર્ચો કર્યો છે.
તો આવું છે
આ ખાલી પાણી નહીં, ખાલી જુઓ બરફનું પાણી છે.
એટલે આટલું બધું ઠંડુ પાણી
ઓવે
બરફની એક આખી લાદી લાયા અને એક આખું ટેન્કર.
એવું છે એમ?
ઓવે, એટલે તમે નાવાની ના નહીં, પણ એ અમારા હજાર રૂપિયા જે ખર્ચો છે ને એમાં તમારે ભાગ આલવો પડે કાયદેસર ત્રીજા ભાગે.
ભાગ આલવો પડે.
ત્રીજો ભાગ ત્રણસો પચીસ રૂપિયા
હા હા,
ટિકિટ રાશી છે એમ ને?
અરે ટિકિટ નહીં, ભાગીદારી છે. ગરમી ગરમી પિસ્તાલીસ ડિગ્રી છે લ્યા. અટકાઈને મરી જાઓ તો સાડી ત્રણસો રૂપિયા અંગાત આવશે.
ના ના ભાઈ, હું તૈયાર છું. ત્રણસો પચીસ રૂપિયા તમને મળી જાય ભાઈ.
ભાઈ ભાઈ
હવે આવું ભાઈ.
અરે પૈસા લઈને આવો.
ભૂપતજી, પૈસા તો ઘેર પડ્યા છે, ભલા આદમી આટલો વિશ્વાસ નહીં લે.
અરે
અરે પૈસા આલી દે, આલ્યા જબરનો પાકો માણસ છું.
હરીભાઈ ગળા સુધી વિશ્વાસ છે, પણ પૈસા હાલ દો ને તો સારું એમ.
અરે પણ હાલ ઘેર મેલીને આવ્યો છું.
અરે ઘેરથી લેતા આવો.
અરે લુગડા બદલવા જાય એટલે લેતા એમ, પછી તમને આલી આવ્યો.
પણ હાલ લઈને આવશો શું હતો આવશે?
અરે પણ ભૂમતા કાકા, હાલ તો મને નાવાની ઈચ્છા થઈ ગઈ છે.
અરે હરીભાઈ શાંતિ રાખો, નાવો નાવો તમે તાર પછી ક્યાં નાચશે.
એ ફૂમતા કાકા, આ ઊંઘવાની જગ્યામાં હાલો નાટક કર્યો છે.
હા એ નાટક ને કરે. પેલા તો તું છે ને બોલતે શીખ યાર, બોલતે શીખ.
અલે ભૂમતા કાકા, તમે તો જબરજસ્ત બનાવ્યું છે હો.
હે
ઓય
નાટક લાગે છે. પાણી જુઓ, ખાલી પાણી.
ટાઢું એમ પાણી છે કાકાજી.
અરે જુઓ
આવું તો તમારે કોઈના ફ્રીજમાં નહીં હોય.
તાણી.
એ હરીભાઈ શાંતિ રાખો, હજી ચોખવટ નહીં થઈ.
અરે પણ મારા કાકાની શોખીન ત્રણસો પચીસ રૂપિયા આલી દે બસ.
અરે ભાઈ જો, પહેલી વાત તો છે ને પૈસા આલો અને અળવે અળવે અંદર આવો.
હા, ધમાલ નહીં કરવાની હો.
સારું ભૂમતા કાકા, પૈસા મળી જાય બસ, ફાઈનલ.
એ ભૂમતા કાકા, ના માટે ટિકિટ રાખી છે કોઈ?
હે ટિકિટ નહીં ભાઈ, અમે ખર્ચો જે કર્યો છે એનો ભાગ માગે છે.
તો કેટલો ખર્ચો કર્યો છે?
હા
કેટલો ખર્ચો કર્યો છે? હા,
પણ પંદરસો રૂપિયા જેવું થયું છે, વધારે નહીં થયું.
હે હે
એ ભૂમતા કા વાત કહું વાત કહું વાત કહું, ચમ આવું છે મારું બેટું?
હે
તમે મને હજાર રૂપિયા કીધા અને પંદરસો રૂપિયા કીધા, ચમ ગેમ રમો છો તમે? લે જૂઠું ચમ બોલો છો તમે યાર?
પબ્લિક હવે ભાવ પૂછવા માંડી છે એટલે ભાવ તો કહેવો પડશે ને.
બારમાં પડ્યા છો એમ ને?
ના ના, ભાવ તો કહેવો પડશે ને એમ.
આ ખેકાજી તો છે ને હજાર રૂપિયા ના મિલતા, વધારે કહેવા નતા લ્યા.
પંદરસો તો કીધા.
એ ભૂમતા કાકા,
એના ફાઈન છે ને પાંચસો રૂપિયા માંગજો.
હું છે ખેગારજી તમારે?
અલે ભાઈ અમારે નાવું છે યાર, ટિકિટ ના પૈસા આલે.
અરે સતત નાવા ના મારા પૈસા આલવા પડી પૈસા.
એ તમે તો બોલતા જ નહીં લે હો.
એ મેં ભાગ આલ્યો છે બોબજી, ભાગ આલ્યો કે નહીં આલ્યો?
ઓય
તાણી
હા તે અમે ભાગ આલી દે કોઈ મફત નહીં ના આવો.
હા
હા તે પાંચસો પાંચસો રૂપિયા થાય.
ના અરે ના ભાઈ, આજ તો તમે ત્રણસો રૂપિયાની વાત કરતા હતા, પાંચસો સીટ ના થઈ ગયા.
એટલે એના મોરના જમા પડ્યા અમાર જોડે.
ઓવે,
ઓવે એટલે ભૂપતજી સાચું બોલો છો?
સાચી વાત છે, શોખનથી
એવું છે એમ?
અરે
પાંચસો રૂપિયા આલવા છે પણ આમાં તો નાવું જ છે.
એટલે કોઈ વાંધો નહીં. બરોબર છે લ્યા, કમાવાની સિસ્ટમ થઈ ગઈ આ તો.
એટલે શાંતિ રાખો કે.
કેમ
એ એટલે ભૂપતજી આ પંદરસો રૂપિયા ખર્ચો હનો છે તમારે?
હા
પંદરસો રૂપિયા જો ટાટી આયા અમારે ચારસો ચારસો રૂપિયાના. પછી
અરે એ બધું કોઈ જાણવું નહીં, બંધ ચોકી લે.
એટલે વાપર્યો, તમારે નાવાનું છે તો સહેલા જઈને હુઈ જતો હેડો.
ના તો પૂછ્યું ખાલી,
તમારો કોમ નહીં, અમે નાવાનો.
પણ તમે બધા નાવતા હોય ને મને ઊંઘ ના આવે ને.
હા તો બે
હા તમે ભોય આવો ભોય આવો તો તમે ભોય આવો તો.
એ
ભૂમતા કાકા હું આવું છું.
હળવે હળવે શાંતિથી ઉતરો ને ગાડી મેલ છે હોયથી.
હા હા
હા ભાઈ હા
પાણી હલવું ના જોવે.
અને ઉભા રહેજો ખેગારજી, પૈસા ચાણી આલશો
હા. એટલે પૈસા તો હોય નાઈ ઘેર જવું એટલે પૈસા લઈ જવું ફાઈનલ યાર.
ફાઈનલ. હા તો બરે
એટલે
તાણે વિશ્વાસ નહીં લગી રે.
આવી જવાનું પૈસા.
અરે હાલી દે ગળાની શોગન.
ઓવે, નકે પછી નાવાનું નાવાની જગ્યાએ રહે ને બધું બધાની
શોગન શોગન.
હારો
જગ્યાએ રહે એમ પછી.
હા
એ પેલા બાસ્કુ પડે લ્યા.
ખેગારજી, અમને તમાર પર
એ બાર નાખ બાર નાખ, ઉઠાવ લ્યા.
બાર બાર કાઢો ચાવડી.
પૈસા આલી દે. હા પણ
ખેગારજી તમારે નાવાનું છે, એકસો પચીસ રૂપિયા તમારા ઓછા થઈ જાય હોય ઉપાડો ભય ઉતારો.
અરે નવાનું છે.
લે લે એ ખેગારજી તમારું હોય હું લઈને હું લઈને આવ્યો ખેગારજી.
નાખો લ્યા, ઉઠાવ ઉઠાવ લ્યા.
એ પણ પૈસા
અલ્યા પણ
તને શરમ ના હેડે ભાઈ.
આ હાલો ઘેર જઈને ઘેર જઈને
ના
હા
ઘેર જઈને એ હરીજી રોકડા લે હરીજી.
અરે અરે તું જબર
હાલશે હાલશે.
ના
કંજુસાઈ કરે છે. નાખો બાર.
એવું ને એવું પાડ બાર, એવું ને એવું બાર પાડ.
આઈ ગયા છે હોય.
પાંચસો
હેડ
નાવું છે જોકી? ના ના
અલ્યા તમે ઘેર નહીં નાવતા ને વગર નાવાની તાકાત છે તમારી?
પાંચસો થી
હરીભાઈ નાવા દોત હું મારી ના નથી, પણ પૂછપરછ ચેવી કરે છે પેલા વકીલ ના ગોલ.
હા મારામાં ત્રણસો પંચોતેર હાલવાના બરોબર.
તાણે તમારે નાવાનું છે લ્યા? બેહી દોડો. આ તારો હાથવી હાથવી.
એટલે કેમ ટેન્શન
અલ્યા તારા બાનું સ્વીમીંગ પુલ નહીં આવ્યું?
તો તમારો બાનું છે લે, ઓ આમાં જોર નહીં બંધ થોકી લે.
અમાર બેન બાનું છે એટલે તમાર બેને ઘરમાં કરવાના આવતી નહીં.
એ એ ભૂપતજી આ ખેગારજી હાલશે એટલા મુઈ આલી દે.
હા
ખેગારજી હાલશે એટલા મુઈ આલી દે.
શોગન
ભાઈ ખેગારજી ઉપર ખેગારજી ઉપર વિશ્વાસ છે, તમારા ઉપર વિશ્વાસ નહીં.
હમણાં હોત ના હાલ.
અરે શાંતિ
ચોખ્ખી વાત છે.
કેમ ફૂમતા કાકા મારા પર વિશ્વાસ નહીં?
રાખ.
ક્યાં દાડ મેં તમારા પૈસા રાખ્યા લ્યા?
એ પાવર કરવાની જરૂર નહીં. નાવું હોય તો આવી જો, હોદે પૈસા આલી લેજો, ના કે ઘેર આવ્યો ઉઘરાણી.
આ હોત ના આવી જાય બસ.
અને સુખ શાંતિ હો, હળવે હળવે પડી ગયો.
હાથવી હાથવી.
શાંતિથી હો.
બોલતે ના આવડે ને પડતે ના આવડે.
તો કશું ના આવડે લે.
હલો નાવો બધા નાવો.
હાથવી હાથવી આવજો લે ભાઈ. હે ખેગારજી, કેવી મજા આવે છે કો?
હા, અરે ભાઈ જોરદાર મજા આવે છે હોય યાર.
અમે તો ચકરી ખરા ને હાવ ગોડા ખરા ને, મને તો કોઈ ખબર પડતી નહીં. મારા વડશા કે બરફની ફેક્ટરી નોકરી કરવાની, બરફની ફેક્ટરી નોકરી કરવાની છે, તમારે ઠંડુ હેમ જેવું હશે, શું ધૂળ એમ જેવું હોય? મારા વડશા એકણ પહોંચ્યો એટલે કે તમારે બરફની પેટીઓ ઉપાડી ઉપાડીને બહાર મેલવાની, તોય મૂળ તો તડકે ને તડકે જ કામ કરવાનું. ખોટા ખરા બફોરાના હેરાન કર્યા.
ભાઈ સમજી ગયા બધા?
હાવ રેડી,
જે હવની પેલા પાણીથી બહાર નીકળશે એ કાલનો ખર્ચો આલશે.
બરોબર છે, તૈયાર.
તૈયાર? તૈયાર. એક, બે, ત્રણ.
ઓહો, આખા વાહમાં જેટલા વિફરેલા હતા એ રીતે મોય ભેગા થઈને ખેલ કાઢ્યો છે મારી જગ્યા ઉપર.
હું સૌથી વધારે રહ્યો.
સૌથી વધારે ભૂર્યો.
હું શું હું?
એ હું નીકળ્યો, હું નીકળ્યો, હું નીકળ્યો, હવની ચેડે હું નીકળ્યો.
અરે ભાઈ હું છું યાર.
હા, આ તો ગમે હોય, જો શરત તો પડી ઠીક છે, બાકી આ હોકા મુઠો હોય કઈ નહીં ને, એટલે ખરેખર આપણે નાવાની બધી રીતે એટલી મજા આવી છે ને, એ હોત ને તો આટલી ઘડી તો મેં ભમાયો હોત.
અરે ભમાવાની ચો વાત કરો છો?
હે,
એને તો ઉપાડી ઉપાડી પસાડવાનો છે.
એ તો મને રીતો છે, એક દાડો ખાલી ઘરમાં આવી ને એટલે છે ને આખા હાથ ના ઉપાડીને એમ ને એમ પસાડવા છે.
હું એ ખાલી ભૂમતા કાકા સમયની જ વાટ જોઉં છું અત્યારે હો.
એટલે તારા બાએ કોઈ દાડો કોઈ ઉપાડીને પસાડ્યા છે? ડાબડી મુઢા.
ભાઈ
હે ખેગર, એટલે તારા તો ખાલી ઊંટિયા જેવું શરીર જ છે. લે ઉભો હવે પસાડ હેડ. આ મારી જગ્યા પર ચમ ખેલ કાઢ્યો કોહેડો?
પાણી થાક ના મારે, પાણી થાક ના મારે.
હા
શાંતિ રાખો, આ જગ્યા તમને લસ્યા લેલી નહીં.
હા, એટલે મોટા માથાડા તું મન હોમ જ ચો. મારા ના નોકરીનું સેટિંગ થયું, કશું ના થયું. અને ઓય કરતા ખબર પડી કે વાઘુજી બહાર જતા રહ્યા ત્રણ મહિના માટે, એટલે ઓય ખેલ કઢાયો બધો એમ ને.
એટલા વાઘુજી ગરમીના કારણે વૈકણ આયા છે ને, અમારા જગ્યા ઓછી છે.
જો વાભળ
ગરમી લાગતી હોય તો પડકી ચોક કુવામાં જઈને.
વાભળ,
ઓય
સભા ભેડી થયેલી હોય ને અને જે મોણા હાજર ના હોય ને એ મોણાની પિતા
એ તું બધી વાત જવા દે, મન પસાડ હેડ. ના ના, મારે પસાડવું જ છે. હેડો પસાડો હેડો.
એ
એ ભૂપતજી, એની બધી વાતો જવા દો, લા પૈસા ઉઘરાવન કરો હડો.
હા વાઘુજી, ઓનો અમારા હજાર રૂપિયા ખર્ચો થયો તો એટલે કાયદેસર તમારા ભાગ આલવો પડશે.
પૈસા આલ જાય.
હા, વ્યવહાર છે.
કોણ હાલશે?
તમે આવજો, તમે આવજો ને આવું હોય તો.
હે, આ પિસ્તાળીસ ડિગ્રી ગરમી પડે છે ને, એની જગ્યાએ કદી આ બરફ પડવા માંડે ની તોય પૈસા ના આલું.
હા
એ પૈસા તો કાયદેસર આલવા પડશે, નકર આમ ને આમ જાય બહાર તને કહું.
હા
ઓય,
એટલે ચિયો નાખશે મન બાય.
અરે હું નાખ્યો.
અમે પૈસા આલ્યા છે.
અરે ઓ તારી,
એ ભાઈ ઉપાડો.
ઉપાડો.
એ
પેલી બાજુ, પેલી બાજુ.
આ બાજુ, આ બાજુ.
આ બાજુ, આ બાજુ.
એ અરે મોટા માથા એ બધાને પૈસા.
આ બાજુ નાખો એને. ઉપર હેડ, ઉપર
હા,
તમે તારી કર.
હાડો અહીંથી.
હવે નવરાવો લે.
હવે નાઓ, હેડો નાઓ લે, નાઓ.
અને નાવું હોય તો પૈસા લઈને આવો.
અબે તેરે નામ કા કુત્તા પાલુ પસાડીને તો હક નાખ્યો, પણ મારો મોસો ચેમ કણ એને ભણાયો છે. કશો એ એ એ
હાડો એ.
નહીં રે. બસ લે, એ બસ.
એ હવે પેલી શરત આપણે ફેરથી હાડો.
એ એ વાઘુજી, નાવું હોય તો પૈસા લઈને આવો તો હડો.
અલ્યા બસ ધોકી લે, તમે જવા દો કે યાર યાર.
પૈસા લઈને આવું.
અરે પૈસા આલી તે.
આપણે નાહવાનું કરો લે ભાઈ.
એ
અરે ભાઈ, પૈસા આલી ને તો ઈવન નહીં નવરાવા યાર.
થોડી દુશ્મની કરે ને તો મજા
હા,
દારૂ પીમ.
આવે યાર.
એ ખેગારજી, આપણે એક દાડો ટૂંકો થાય, એક દાડો ટૂંકો થાય.
હા
અરે ટૂંકો તો થાહે, પણ તમારા જીવનનો એક દાડો ટૂંકો થાહે, વર
કોઈ દાવા ટૂંકા નહીં કરવા.
એ પેલા જોક્યું હશે ને કે અમે થાપાયું.
રાખજો.
બસ ભૂપતજી, હેડો.
એ
એ ભાઈ, પેલી શરત આપણે કોઈ જીત્યું નતું, બરાબર?
હા હેડો.
ફેરથી હવે
એ હું નીકળ્યો તો હવની ચીડી.
ના, એ કેન્સલ થઈ ગઈ.
હાડો.
ચલો ભાઈ, રેડી બધા?
રેડી.
રેડી.
એક બે ત્રણ. ખેગારજી, મને લાગ્યું તું પેલી ફેર કે તમે મને બની ગયા છો.
લે યાર.
ઓ તારી
જો ભાઈ કાયદેસર એ બને કનક મારે મય મય.
મરી જાય, અરે મરી જાય.
જો ભાઈ ખેગારજી અન્યાય કરી છે, અન્યાય કરી છે.
એ ભાઈ, બે નહીં ગઈ. હરીભાઈ, હરીભાઈ તમે.
ભૂપતજી, મને પેલી ફેર શક પડ્યો તો.
હા,
હું બહાર હતો, હું બહાર હતો, મેં ભાડ્યો છો.
હા, એટલે ખેગારજી કાલના જેટલા પૈસા થાય એટલા તમારે કાઢવા પડશે, કાઢવા પડશે, કાઢવા પડશે.
કાયદેસર ખેગારજી.
હા ભાઈ, બસ Complete complete.
કમ્પ્લીટ? હેડો હવે પમદાળ માટે ફેરથી.
હા હા હેડો.
એક બે ત્રણ. હાય ખેગારજી પહેલા નીકળ્યા.
એ ભાઈ, હું
એ ખેગા, સાચું બોલવાનું, સાચું.
એ એ પેલા
એટલે મરી જાવ ભૂમતાઈ હો.
હું જીતી ગયો. એ ભાઈ જો, પૈસાનું તો જાણે કે બધી વ્યવસ્થા થઈ ગઈ બરાબર. હવે ખાવા પીવાનું જે હવની પેલા બહાર નીકળે એ કાલે એના ઘેર ખવડાવે અને બધાને ભાવતું.
હા,
તૈયાર?
તૈયાર હેડો.
એ એ હરીજી, વાયકણ નાસ્તો લાઈન ગાધો હોય તો.
ભૂપતજી બોલો ખખડી. હા, ના ભાઈ, વાત જવા દો, ઘરની વાત કરો.
ઓય ના.
લે ઘરનું રાખવું છે.
તૈયાર છો?
સારું ભાઈ, તૈયાર.
હેડો તાર. એક બે અને ત્રણ.
આયા. આઈ ગયા. એ જાય જાય ડાબડી મુઠા જાય, પડ મોય જઈ.
ચિયા ઉદા કરે લ્યા. અલ્યા તારી ઓકા મોટા
આઈ જો આઈ જો, ચક્કુ લઈને જાય છો, આઈ જો.
આ બધા હું ખેલ કર્યા તે?
શું થયું લે?
કેમ શું કર્યું તે આટલું?
લે કન
એટલે ચેક તો વાજુ હતો.
વાજુ હોત તો હારું હતું. આ તો હારું કર્યું તમે ભોય પાણી ભર્યું તું, નકર ચોક અધર ભર્યું હોત તો એટલેથી પડતા કરો તમન.
એટલે આ ઊંધા ચમ કરે લે?
અરે
ઉભા રહો એટલે
આઈ જો હડો.
વાઘુજી હાજરી ના હારું લાગે યાર તમારે તો.
ઓ અમે ગરમીના કંટાળ્યા છે, જેલમાં જઈને બેસી જાવું છે. આઈ જો હડો.
યા પકડો લ્યા.
એ અલ્યા એ
અલ્યા વગાર છો ફૂમતા. એટલે વાઘુજી,
એ હથિયાર લઈને તો હવ આવે. આ તો
ડાબડી મુઠા બોલતો એટલી ગળા પડ્યો ને પડ્યો ને બીજાને ભમાવતે ભમાવતે ભમીને પડ્યો ને.
એટલે
તમે આ જગ્યા ઉપર પાણી ભર્યું એનો કોઈ વાંધો નહીં, તમે ગમે એવો ખેલ કાઢ્યો એનો કોઈ વાંધો નહીં, પણ મારા બે ખાટલા કેમ લીધા તમે?
હા, ઓહેના ખાટલા હતા.
એના ખાટલા સી લે.
એક આર્યો ખાટલો મારો અને એક પેલો ખાટલો મારો. હા
ભૂલ તો તમારી છે.
ખાટલા આપણે નહીં લાયા હો.
વહડો, ચોખ્ખી વાત છે ને, અમે તમારા ખાટલા લેવા આયા હતા.
એટલે ઓય પડ્યા પડ્યા હળગતા હતા, મને નથી ખબર કે આ તમારા હળગી છે.
સો મારા હરજી હતા, તમે શું કરવા લીધા ખાટલા? હા, એટલો બધો તમારે નાવાનો શોખ હોય તો પછી કુંડીઓ બનાવો કે ઘેર? તાણી
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
ઘેર કોઈ ફૂંચી ખાવાય નહીં, મોટા મોટા ખેલ કરવા છે, નાટક કરવા છે.
તારે તો છે તારી, તારે તો છે ફૂંચી ખાવા લે. હે નોકરી જો તો તને નોકરી કોઈને નહીં રહેશો.
કઈની વાતનો પૈસા પર મેલી ગયો, પૈસા પર મેલી ગયો ડાબડી મુઠા. ના પાડું છું, ના પાડું છું.
એ
હા,
મારી નાખ, મારી નાખ ચાલીએ.
ભાઈ
મરી જાય અમે તું
અમે તો થાય ને પોચી વાળા એટલી ઘડી લડે છે, પછી નહીં લડતા.
ઉપડી જવાય છે મારી જગ્યા ઉપરથી.
મારી નાખો તમે તાર.
અરે ફૂમતાઈ નહીં મારવું, નહીં મારવું, આપણો વાનથી હારું નાવાનું કરશે. હાડો
ગરમીનો તું મરી જાતો તો.
તને તો નહીં પહેવા દે હવે.
હા,
અરે મારે કદી આપવું નહીં જોન.
હવે હવે જો
હવે હાવ ગયા તમે લ્યા.
ઓકા મુઢા, તું ગણતરીમાંથી જો હવે.
હો જ્યાં અમારે ગણતરીમાં આપવું જ નહીં,
માર મોસમ
અમારે આપવું જ નહીં.
હા તે આઘારો હાજરું મારું છે. હાડો બહાર નીકળો.
યાર, ખાલી સાકું તું તો નાહી દે ને.
હવે ધક્કા ના મારો ને હમણાં હાથરૂમ બાથરૂમ બધું તોડી નાખ્યો હમણે. ઓએ તાણી એક તો મારી જગ્યા ઉપર આવીને ખેલ કાઢો છો, પાછા વળી ગરમી કરો છો.
ભૂમતા એ ખેલ નહીં કર.
થાકી લે, બંધ થાકી. અલ્યા બંધ થાકી લે તમે. તું બંધ થઈને ઘેર જા ને પેલા.
અરે હરીભાઈ, ઘેર નહીં જાવ, આપણે વ્યવહારની વાત બાકી છે.
એ મોન વગરનું નહીં બોલવાનું હો.
એટલે શું કરે તું?
મેં તમારું નામ લીધું છે.
આ તે મારું નામ લીએ છે નો તાણી.
એ
એ
અને આટલી બધી ટાણી સડતી હોય મારી જગ્યા પર શું કરવા આવ્યો તો?
વ્યવહારની વ્યવહારની
એટલે હરીભાઈ વેટાડો કી લ્યા.
એક મિનિટ, એ એ આ કોઈની પ્રોપર્ટી નહીં, બધાને ભેગાની જગ્યા છે હો.
વેટાડજો, ખબર પડે.
મારી જગ્યા મારી જગ્યા ના કરો તમે.
હા, એટલે તમારા બા વાયકણ આઈને રોચી જતા કરતો બા.
અલ્યા તમે તો એકર જીવ બાળીને રહેવા જશો અમે.
ભોગવટો જ છે તમારો ખાલી હો ભાઈ,
ઓવે
હા, તે મારો ભોગવટો હશે ને.
હક નહીં. અરે હરીભાઈ, કીધું આપણે હટજો, હવે હિસાબ પટાઈ દેજો.
હા,
ઓએ
શેનો હિસાબ ને શેની વાત?
એટલે ભાઈ ઓય તમે બધા નાવા આયા હતા ને આપણે વાત થયેલી હતી ને.
હા,
હવે ભૂપતજી દસ પંદર મિનિટ ના કોઈ પૈસા ના હોય યાર, હેડો.
હા ચો આયા સાલ્યા ભાઈ.
અરે
એ સુખ શાંતિ જે ભાગ થતો હતો ને એ રોય આ લીધો, બરાબર છે?
હા,
જેટલો એટલે વાયકણ ટિકિટ રાખી જ નાવાની
અલ્યા તમે
એ તું બોલે
એમ નહીં, કેટલો ભાગ છે?
શાંતિ રાખો કે યાર.
તું બોલે નહીં.
ત્રણસો ને પચીસ રૂપિયા
અલ્યા પચાસ રૂપિયા તો વોટર પાર્ક માં આખો દાડો નાવા દીસી.
ઓવે, એટલે એ જવા આપવાનું ભાડું થાય ને.
એટલે મને એક વાતનો ખાલી હવે જવાબ આલો, આ તમે બધો ખર્ચો બધું આયોજન શા માટે કર્યું?
હા, નાવા માટે હે ભૂમતાઈ?
આ તો ભૂમતા કાકા હવે પૈસા માં નાઈ નાખો
એ હરીભાઈ, આવું નાવા ભલા આદમી.
હરીભાઈ ખર્ચો હાલવો પડશે કાયદેસર,
એવું તો તમે તાર ઘેર આવીને નાઈ જાજો.
હમ ભૂમતા કાકા શું કરવાનું તો?
બીજું કોઈ નહીં. બોપલજી હજાર રૂપિયા મેં કાઢ્યા હતા ને, પાંચસો રૂપિયા તમે આલી દો
હા હા, હવે ફૂમતા કાકા આપણે આ બધું શેના માટે કર્યું તું?
નાવા માટે.
આ તણ હવે નાઈ નાખો, બધાય નાઈ નાખ્યા ને તમે નાઈ નાખો. હું જઉં હો ઘેર.
નાઈ રહ્યો.
હા, મારું SB HINDUSTANI. હા.